આંગણવાડી કેન્દ્ર નંબર એકસો નવ ઓબ્લિક બેમાં દારૂ પીધેલા શખ્સે ઘૂસી આવી હંગામો મચાવતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો. આંગણવાડી કેન્દ્ર નંબર એકસો નવ ઓબ્લિક બેમાં દારૂ પીધેલા શખ્સે ઘૂસી આવી આંગણવાડીના સંચાલકોને ગાળો આપતા ભારે હંગામો સર્જાયો હતો. આ વિસ્તારમાં અવારનવાર દારૂ પીધેલા શખ્સો આંગણવાડીમાં ઘૂસી આવી આંગણવાડીના સંચાલકોને હેરાન પરેશાન કરતા હોય આંગણવાડીના સંચાલકો દ્વારા આ મામલે પોલીસમાં જાણ કરાઈ હતી. પીસીઆર વાને ઘટના સ્થળે દોડી આવી દારૂ પીધેલા શખ્સને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અને સાહેબ, અંદર બાળકો જોજો તમે. આ દર વખતે મને એમ કહે કે તું હાથમાં આવી છે ને જ્યારે તારી મારી ઉપર હાથ ઉપાડવા આવે એટલે. અને આ વિસ્તાર વાળા કોઈ સાચો છે.
અને છોકરાઓ જોવો તમે, બીવેસી જોવો તમે.
અને જ્યારે તારી મને જેમ તેમ બોલી છે, અમે તેડાગર રોજ છો. મારો છોકરો નાનો, મને જેમ તેમ ગાવ છે તારી માને તારી બેનને.
અમે આ બેન અમારા સુપરવાઇઝર બેન આ અમારા અંદરમાં આવે એટલે અમે વિઝિટમાં આવી છે, બહેનોનું કામ કરતી હતી ઓનલાઈન. અને આ ભાઈ ડાયરેક્ટ કાંઈ પણ વાંક અમારો ગુનો વગરના એને કઈ વતાય હોય ન તો અમારા અંદર સુધી આવી ગયા તો અમને ખબર નથી.
અને અમારા બેનને હાથ મારે છે.
ગાળો બોલતા બોલતા અંદર આવ્યો અને મને મને પણ મારવા મેં જ હું પોતે
જો આ બેન, જો
આમ જો આમાં બેન જો, આમ જો આ બેન
આમ જો અમારે કામગીરી બાળકો જોઈ જાઓ તમે.
ના ગમે ત્યારે આમ કરે, એકલા હોય ત્યારે.
હાલો, બાળકો જોઈ જાઓ,
હા, રોજ ત્રાસ, રોજ ભેગા, રોજ તમે આમ છોકરા જો કેવા.
બાળકો જોઈ જાઓ તમે. છોકરા માટે આમાં થાય છે. ગુજરાત હાઉસિંગ બોર્ડ, કેન્દ્ર નંબર એકસો નવ બે. મારું નામ ભોજ સરલાબેન મનસુખભાઈ છે. આ મારા સાથી તેડાગર મીનાબેન પરમાર છે, ઇન્દુબેન બાબુભાઈ સોલંકી, હીરાબેન જગદીશભાઈ ચૌહાણ, પુરીબેન વાઘેલા. અમે બે હજાર ચૌદથી નોકરી કરીએ છીએ. સતત અમારા પંદર વર્ષથી અમને આ વિસ્તારવાળાએ ધમકી આપે છે કે તમારે યુટ્યુબમાં વિડીયો ઉતારશું. દારૂડી આવી આવીને અમને હેરાન કરે, અંદર આવીને મારી જાય, બહેનોને ગાળું બોલી જાય. અમારા બાળકો આવ્યા હોય ને તો અમે એને અંદર લઈને બેસી જાય તો વિસ્તારના બાળકો અમને એટલા હેરાન કરે છે. અમે જ્યારે ફરિયાદ કરીએ તો અમને યુટ્યુબની ધમકી આપે છે, અમને કામગીરી વ્યવસ્થિત નથી કરવા દેતા.
અમે અત્યારે અહીંયા બાળકોને નાસ્તો ને એવું કરાવતા હતા, ત્યાં બાજુના કેન્દ્રમાં આવીને જેમ તેમ બોલવા માંડ્યા, મીનાબેનને ધમકાવવા માંડ્યા. મીનાબેનને આવું બધું થયું. પછી મીનાબેનને આ બીજો બાજુવાળા બેન હતા ને એને કીધું એ કે દારૂ પીને ઓલા ભાઈ મીનાબેનને હેરાન કરે છે એમ. પછી અમે બધા બહાર નીકળ્યા તો અહીંયા અમારા સુપરવાઇઝર હતા ને એને તેને જેમ તેમ બોલવા માંડ્યા હતા.
કાંઈ નહીં, હું બાળકોને અંદર બે આડીને રમાડતી હતા, એ અંદર આવીને તરત મને મા બેન આમ ગળવા માંડે કે તને અહીંયા નોકરી ન કરવા દઉં.